એ વાળો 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 મારી વેળા રે વાળ.
તાર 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 મારી પેઢી રે તાર.
જય મોદી સરકાર.
એ વારો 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર.
જય ઉજ્જૈન નગરી વાળો, નગરી વાળો, નગરી વાળો.
એ તું નહીં આવે તો મારી વેળા કોણ વાળશે? તું નહીં આવે તો મારી પેઢી કોણ તારશે? આ મારુતિ, આ મારુતિ. વારો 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર.
આ મારી અમરનગરની સરકાર, સરકાર, નગરની સરકાર. આ મારુતિ, આ મારુતિ.
એ આ મારા મામાનો માંડવો, માંડવો.
જય હો, જય હો. જય સરકાર, સરકાર, જય સરકાર.
પડી કરવા જાતા મારા. પડી કરવા જાતા મારા. લઈ ધોળવા આયા મારા. આવતા મને લાવતા, આવતા મને લાવતા. એ તેજી હેડા હેડા, તેજી હેડા હેડા મોગરા વાગતા.
સરકાર, સરકાર.
એથી દોઢ લઈ દોડવા આયા મામા મારા. ભુવાની આવતા મામાને લાવતા, ભુવાની આવતા મામાને લાવતા આવતા. એ તેથી હેડા હેડા, તેથી હેડા હેડા મોકરા આવતા. આ મારો ઉજ્જૈન નગરી વાળો, નગરી વાળો, નગરી વાળો. જય ભૈરવ, જય ભૈરવ, જય વિક્રમ ભૈરવ, વિક્રમ ભૈરવ, જય વિક્રમ ભૈરવ, જય ભાટગામની સરકાર, સરકાર, સરકાર. એ આ મારા ભાટગામની બોલ.
હા મામા. ભલાઈ મામા, ભલો મામા.
ભલો મારા કાના મામા ભલો. અરે સાહેબ, જગતની માલિકો કોઈ ધણી નો થાય ને ધણી મારો ભાટ ગામનો સરકાર મામો બને બાપ. બધી કોરથી એવું હોય, રસ્તા બંધ થઈ ગયા હોય, ચારે ખૂણા ઘેરાઈ ગયા હોય, તેથી આની માલિકો આહું પડી જાય. એ મારા ભાટ ગામ વાળા મામા, ભાટ ગામ વાળા મામા, તેથી મારો કાનો મામો બેઠો થાય, ખમા બાપ, ખમા બાપ. એ જગતની માલિકો ભાટ ગામની સરકાર મામો કહેવાય. અને જો જગતની માલિકો એક એક વાર ઉતરવાનો વારો નથી બાપ, પણ જો આ ગુરુ ટાણે આ મામાની ખમા થઈ જાય અને જો તારા ચારે કેડા ખુલ્લા ન કરું તો વીરલા ભુવાની લટે રમનાર ભાટ ગામની સરકાર મામો નો કહેવાય બેટા. આની મારી મોજીલી સરકાર મામા આવ્યા બાપ. આની મામાને રમાડવાના ભાવથી થોડીક જગ્યા કરજો ભાઈ સ્ટેજ ઉપર. બે મિનિટ સાહેબ, થોડીક જગ્યા કરજો. અહીંયા મારી મોજીલી સરકાર મામા રમે છો ભાઈ, જગ્યા કરજો ભાઈ. અને મારી મોજીલી સરકાર મામા મામાના ભાવથી રમાડવાના ભાવની ભાઈની યાદી હોય ત્યારે એ વાયરો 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 મારી વેળા. આ મારો ઉજ્જૈન નગરીનો ફેરાવ, નગરીનો ફેરાવ, નગરીનો ફેરાવ.
જય વિક્રમ ભૈરવ, જય વિક્રમ ભૈરવ.
વાયરો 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 મારી
વેળા રે વાળ તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો મારી વેળા કોણ વારશે? તું નહીં આવે તો મારી પેઢી કોણ તારશે?
વાયરો વાયરો
વાળો મારી વેળા રે વાળ તાર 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 મારી પેઢી રે તાર.
થોડીક આયા મામા ધૂળેટીયા પૈસા ઉડાડવા આવે, ઘોર કરવા આવે, મામાના દર્શન કરવા આવે ને જગ્યા કરી દો ભાઈ. તમામ મિત્રોને વિનંતી, અહીંયા થોડી થોડી જગ્યા કરી દો. ભલો મારો ઉજ્જૈન નગરીનો ભૈરવ ભલો. ભાઈ ભાઈ ભાઈ, બાપુ દુબઈના ડોલરની ઘોર કરે છો ભાઈ. વધાવો મારો ઉજ્જૈન નગરીનો ભૈરવ, બાપુને એકવાર વધાવો ભાઈ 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 ભાઈ. અને તમામ રાવણ દેવને ડોલરની પેરામણી કરાવે. મારો ઉજ્જૈન નગરીનો ભૈરવ જાજો આવે બાપ. અને મારો ઉજ્જૈન નગરીનો ભૈરવ આવતો નાનો ભૈરવને યાદ આવે ત્યારે એ હરવે હરવે આવો મામા,
ધીમે આવો, ધીમે આવો મામા, હળવે હળવે આવો.
એ મામા આવો,
એ મામા આવો,
એ હરવે હરવે આવો મામા,
ધીમે આવો.
ભલો મામા, આ મામા, સાચું મામા. આ મારો ભાટ ગામ વાળો મામા. હા મિત્રો, એ થોડી થોડી જગ્યા કરી દો. તમામ મિત્રોને વિનંતી, પાછળ બહેનોને દેખાતું નથી, આ બાજુ થોડી જગ્યા કરી દો. ભુવાનો હોય પ્લીઝ મિત્રો નીચે ઉતરી જાઓ પ્લીઝ. મિત્રો વિનંતી કરી વરી વરી, આપણો પ્રસંગ છે, આપણો પ્રસંગ સાચવવાનો. તમામ મિત્રો, મારો ભાટ ગામ વાળા મામાના માનતા હોય તમામ મિત્રો થોડી થોડી જગ્યા કરી દો. અને મારા ભાટ ગામ વાળો મામો હોય, મામાના નામનું અંજવાળું કરવું છે તો જેને જેને મા ભગવતી મામા એન્ડ્રોઈડ ફોન આપ્યો હોય, તમામ મિત્રો મામાના નામની આરતી ઉતારવી છે, મામાના નામનું અંજવાળું કરવું છે. તમામ ભાઈઓ બહેનો જેની આગળ એન્ડ્રોઈડ ફોન હોય એ ફ્લેશ લાઇટ ચાલુ કરે. તમામ મિત્રોને વિનંતી, તમામ ભાઈઓ બહેનોને. હા, 12 વાગ્યાનો સમય બન્યો છે.